આદિવાસીઓનો વિકાસ આદિવાસીઓના હાથે અભિયાન હેઠળ સરકારની સહાયથી આનર્ત ભારતી વાંસા, તાલુકો હારીજ, જિલ્લા પાટણ દ્વારા જંગલો ડુંગરોમાં વસતા આદિવાસીઓ, વનવાસી સમુદાયોના સર્વાંગી વિકાસ માટે આદિવાસી સમુદાયના યુવાન યુવતીઓ સ્વયં નેતૃત્વ કરે તેવા હેતુથી શિક્ષિત કરવામાં આવે છે. તેના ભાગરૂપે બનાસકાંઠાના સાબરકાંઠાના આદિવાસી વનવાસી સમુદાયના વડીલો, યુવાનો સાથે વિવિધ વિષયની ચર્ચાઓ આનર્ત ભારતી વાંસાના ખેંગાર યોગીએ કરી. આ અભિયાનથી સરકારની આદિવાસીઓ સમુદાયના કલ્યાણ માટેની વિવિધ યોજનાઓ લાભ ડુંગરો વનોમાં વસતા આદિવાસી બાંધવોને મળતો થાય તેવું પ્રશિક્ષણ આનર્ત ભારતી સંસ્થા દ્વારા આપવામાં આવ્યું હતું.
સ્ટાર્ટ કરીને કહો મને. હો,
ચાલુ.
હું અત્યારે બનાસકાંઠાના હડાદ વિસ્તારમાં છું અને હડાદ એટલે બનાસકાંઠાની બરાબર સાબરકાંઠા છે. એમાં આદિવાસીઓનો વિકાસ આદિવાસીઓના હાથે, એ સીધે સીધા એની વચ્ચે કોઈ રહે નહીં અને આદિવાસીઓ પોતાના પ્રશ્નો પોતાના કામો જાતે કરતા હતા. એ માટેનું ગુજરાતભરનું જે અભિયાન ચાલે છે ગુજરાત સરકાર દ્વારા અને બિરસા મુંડા ભવન જે આદિજાતિઓ માટે કામ કરે છે એ સરકારી સંસ્થા દ્વારા, તો એના દ્વારા એક યોજના બનાવી છે કે ભાઈ અત્યાર સુધી જે કંઈક આદિવાસીઓના કામમાં ભ્રષ્ટાચાર કે જે થતું હતું એના બદલે સીધે સીધું કામ થાય. આદિવાસીઓ જે એ નક્કી કરે અમારું કામ અમારા સરકાર અમે જે કહીએ નક્કી કરે, અધિકારીઓ નેતાઓ નહીં. એ મુજબ આપણે આ અત્યારે હાલ હું હડાદમાં આવ્યો છું અને હડાદના જે અને આદિવાસીઓના જે પ્રશ્નો છે એ પ્રશ્નો માટે આપણા અહીંયાના આગેવાન વડીલ છે એ વાત કરે એટલે આપણને ખ્યાલ આવશે કે ખરેખર એમાં કઈ મુસીબત કઈ છે અને શા માટે કામ નથી થતા.
આપણો આદિવાસી માટે કોઈ અમારું કામ થતું નથી. આદિવાસી તડખે પડી ગયેલા છે, અમના માટે કોઈ અધિકારી છે નથી. અધિકારીને કહીએ છીએ કે કામ નથી થતું, તો અમારે શું કરવું, ક્યાં જવાનું? અમે આવાના આવા ડુંગરોમાં રહી ગયા, અમારું કામ નથી થતું. કહેવા જઈએ છીએ એટલે એ લોકો કહે કે થશે. આવી રીતે કરીને પછી અમને નોમ આગળ વધારીને પછી નામ કરે છે ખોટું. તો અમારે કઈ જગ્યાએ જઈને આ કામ કરવાનું? તો આ લોકો અમારું કંઈ કામ કરતા ઓફિસરો નથી, નેતાગીરી ને ઓટો લેવી એટલે પછી મોં બાપ કરીને અમને કે જાગૃતિ કરીને કે આ કરજો તો તમારું અમે કામ કરશું. તો અમારું કયું કામ કર્યું છે એ અમને બતાવો. હવે
આ વડીલે વાત કરી જે આદિવાસીઓના પ્રશ્નોની જે મુશ્કેલી છે એમાં હવે આપણે એક એવી યોજના બને કે એ જૂથમાં છોકરાઓ તૈયાર થાય, એ જાતે એમના પ્રશ્નો રજૂ કરે અધિકારીઓ જોડે, અને સમૂહમાં બેસે કે ભાઈ આદિવાસીઓનો વિકાસ આદિવાસીઓનો હાથે ત્યારે જ શક્ય બને, આદિવાસી સમુદાય બોલે અને અધિકારી અને નેતાઓ કરે, નેતા અને અધિકારીઓ કરે, એ રીતે ક્યારે આદિવાસીઓનો વિકાસ થવાનો નથી. અને એના કારણે ગુજરાત સરકારે જે નિર્ણય કર્યો કે ભાઈ આદિવાસીઓનો વિકાસ આદિવાસીઓના હાથે, એ અભિયાન મુજબ અહીંયા સાબરકાંઠા અને બનાસકાંઠાના યુવાનો સંયુક્તપણે અભિયાનને ઉપાડે એવી અમે આ આ યુવાનોને આજ બેઠક હતી, અમે મળ્યા, એમની જોડે વાતચીત કરી અને અનેક પ્રશ્નોની ચર્ચા કરી છે. અને મને આશા છે કે આ યુવાનો જાતે આદિવાસીઓના વિકાસ આદિવાસીઓના હાથેનું અભિયાનમાં સફળ થશે.
બંધ નથી. સેવ.